SURAT શહેરના રાંદેર વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં 20 વર્ષીય કોલેજ વિદ્યાર્થીની નિકિતા પરમારે આત્મહત્યાનો માર્ગ અપનાવ્યો છે. મળતી માહિતી અનુસાર નિકિતા પરમાર બીકોમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી હતી. કહેવામાં આવી રહ્યું છે કે નિકિતાને અભ્યાસ દરમિયાન એટીકેટી આવી હતી અને તે લાંબા સમયથી આ કારણે ભારે માનસિક દબાણ અને હતાશામાં રહેતી હતી. પોલીસને મળેલી પ્રાથમિક જાણકારી મુજબ પરીક્ષામાં નિષ્ફળતા અને ભવિષ્ય અંગેની ચિંતાએ તેને આત્મહત્યાનું પગલું ભરવાનું કારણ બની હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. પરિવારજનોએ પણ નિકિતાની માનસિક સ્થિતિ અંગે અગાઉના દિવસોમાં ચિંતા વ્યક્ત કરી હતી. સમગ્ર ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. યુવા વર્ગમાં વધતી શિક્ષણની સ્પર્ધા અને તેના કારણે ઉદ્ભવતી માનસિક તણાવની સ્થિતિ ફરી એકવાર ચર્ચામાં આવી છે.
કઈ સુરતની કઈ હોસ્પિટલ?
અત્યારે અમે સુરતની સરટી હોસ્પિટલમાં છીએ.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે અમારી દીકરી છે તેને સુસાઇડ કર્યું છે અને શેના કારણે સુસાઇડ કર્યું છે અમને ખબર નથી, પણ કોઈ વસ્તુ એવી બની નથી. માત્ર ખાલી ડિપ્રેશનના કારણે, ભણવાના કારણે આવું બન્યું છે.
દીકરી કેટલા વર્ષની છે ને ક્યાં રહેતી હતી?
દીકરી 20 વર્ષની છે.
સુરતમાં કઈ જગ્યા પર રહે?
સુરતમાં અહીંયા રામનગરમાં રહે છે.
કઈ અટક પર એની?
પરમાર નિકિતા હરેશભાઈ.
ને આ પૂરી ઘટના કેટલા વાગે બની?
કાલે 4થી 5 વાગ્યાના સમયગાળામાં.
પછી SURAT સિવિલ હોસ્પિટલ ક્યારે?
કાલે સાંજે 7 વાગે.
દીકરીના લગ્ન થઈ ગયા?
ના ના, અપરિણિત.
આ કઈ જગ્યા પર ભણે છે?
ભાવનગર ભણે.
ભાવનગર. સુરતમાં ક્યાં રહેતી?
સુરતમાં રામદેવનગર.
ને આ અહીંયા સુરતમાં કર્યો છે એવો આમ
આ સુરતમાં રહે છે. છેલ્લા 8 દિવસથી અહીંયાના મમ્મી પપ્પા સાથે રહેવા આવી હતી.
કઈ એવો મેસેજ આપતો કે કોઈની દીકરી હવે આપઘાત ના કરે એવું?
ના, ખાસ કરીને જેને ભણવા એક કેટી આવી હતી એના કારણે આ બન્યું છે. કોઈની દીકરી, ઘણું બધું જીવન લાંબુ હોય છે, આવું ન કરવું જોઈએ. ભણતર માટે તો ઘણો બધો સમય હોય છે.
કોઈની દીકરી હવે આપઘાત ના કરે?
ના, કોઈની દીકરી માત્ર ભણવા માટે આવું ન થવું જોઈએ, કારણ કે જીવન ઘણું લાંબુ હોય છે અને ઉતાર ચઢાવ ઘણા બધા આવતા હોય છે અને એ ઉતાર ચઢાવમાંથી જ આપણે જીવનની એક રાહ ચીંધવાની હોય છે.
આપણું નામ શું છે?
દીપેશ પરમાર.
તમે કોણ થાવ દીકરી?